હોસ્પિટલની બહાર પોલીસની હાજરીમાં જ ખેલાયો ખૂની ખેલ. તલવાર વડે હુમલો કરી એક શખ્સને મોતને ઘાટ ઉતારી દીધો. ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની કરાઈ હત્યા.
તો આ પોલીસની હાજરીમાં આપણા છોકરાનું મર્ડર મર્ડર થયું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ભાવેશ. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં આવી જ એક ઘટના સામે આવી છે. શહેર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર ઉર્ફે રાજાના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા કરી દેવાતા ચકચાર મચી ગઈ છે. ચાલો જાણીએ શું હતો સમગ્ર મામલો. સત્તરમી નવેમ્બર રવિવારની રાત્રે વડોદરાના નાગરવાડા ગોલવાડ વિસ્તારમાં ચાલતા જુગારના અડ્ડા પાસે બે કોમના યુવકો વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ વિક્રમ પરમાર ઉર્ફે વિકી તથા ભૈલુ સહિત ત્રણ યુવક નાગરવાડા સરકારી સ્કૂલ નંબર દસ પાસે ઊભી રહેલી આમલેટની લારી પાસે પૈસાની ઉઘરાણી માટે પહોંચ્યા હતા. ત્યારે બાબર પઠાણ, મહેબૂબ અને વસીમ સહિત પાંચ થી છ યુવકો સાથે અંગત અદાવત રાખી બંને જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં બંને કોમના ઈસમો ઈજાગ્રસ્ત થયા હતા. તો હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા વિક્રમ અને ભૈલુ નામના બે યુવકને નાગરવાડા વિસ્તારના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજા પરમાર, તેમના પુત્ર તપન પરમાર સહિત અન્ય યુવકો સયાજી હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા અને બંનેની સારવાર ચાલતી હતી. આ દરમિયાન પોલીસ હુમલાખોર બાબર ખાન પઠાણને પણ સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે લાવી હતી. સયાજી હોસ્પિટલની કેન્ટીન બહાર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાનો પુત્ર તપન પરમાર ઊભો હતો. આ દરમિયાન અચાનક પોલીસ જાપ્તામાંથી નજર ચૂકવી તલવાર સાથે તપન પરમાર પર જીવલેણ હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. પોલીસ હુમલાખોરને સયાજી હોસ્પિટલમાં લાવી ત્યારે તેના હાથમાં કોઈ હથિયાર હતું નહીં, પરંતુ પોલીસ પાછળ કોઈ એક બે મહિલા આવી હતી અને તેણીએ બાબર પઠાણને તલવાર આપી હોવાનું માનવામાં આવે છે. આ બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને તપાસ માટે સીસીટીવી ફૂટેજ પણ મેળવ્યા હતા. સ્થાનિક રહીશોએ માથાભારે ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરી હતી.
તો આ પોલીસની હાજરીમાં આપણા છોકરાનું મર્ડર મર્ડર થયું છે, તો આપણા પોલીસ લોકો આપણને સહકાર પણ નહીં હાલતા, ઉલટા આપણને બધાને બહાર કાઢી નાખે.
પોલીસ પોલીસ પ્રજાના મિત્ર છે, પોલીસ પ્રજાના મિત્ર છે અને આમાંથી સાહીઠ ટકા લોકો ફ્રેન્ડ ઓફ પોલીસની પણ સેવા આપી રહ્યા છે. આપણા લોકો એમના દરેક વાર તહેવારમાં પણ આપણે ખડે પગે સેવા આપીએ છીએ. આજે હું પોતે પણ પૂર્વ કાઉન્સિલર છું અને મારા જ બાબાનું મર્ડર થયું છે, તો આપણા આ દેશની અંદર આ વડોદરા શહેર સંસ્કૃતિ, સંસ્કારી નગરી, કલા નગરી અને એની અંદર આપણે આવી રીતે હર્યાફર્યા કરીએ અને આ લોકો ખુલ્લેઆમ આવું કર્યા કરે. એટલે આ એક અરજી લખી છે મેં. અરજીમાં મેં એવું લખ્યું છે કે જ્યાં સુધી છ થી સાત જે આરોપીઓ છે, આરોપીઓ ના પકડાય ત્યાં સુધી મારા છોકરાનું પોસ્ટમોર્ટમ બી નહીં કરું, મારે બોડી નહીં વેચું. એની માહિતી બી નહીં આપતા.
હું બોલું, હું બોલી બોલો બોલો. ફૂટેજમાં જેટલા આરોપી છે એ બધાને અમે સવાર સુધી પકડી લઈશું.
અમને બોલાવી લેજો.
ફૂટેજમાં જેટલા આરોપી છે, ફૂટેજમાં જેટલા આરોપી છે આમાંથી તમને જે ચાર પાંચ જણા આગળ આવશે એનું ફૂટેજ બતાવીશું અમે કે આટલા આરોપી ફૂટેજમાં આટલા લોકો દેખાય છે, એ તમામને અમે પકડી લઈશું, બરાબર? બે નંબરમાં જે પોલીસ વાળા નિષ્કાળજી છે, જે પોલીસની બેદરકારી છે, એની પર અમે પગલાં લઈશું.
સાહેબ, આ ઝઘડો થયો ને તો આ એક બે ત્રણ છોકરાઓને વાગ્યું, તો મારો છોકરો તો ઘરે હતો, ત્યાંથી આવ્યો પાછો ઘરે હતો ને મમ્મી હું જોવા જાઉં છું કે હું જોવા જાઉં છું દવાખાને. મારો છોકરો જોવા ગયો અને બધા માટે ચા લેવા ગયો, તો એ ત્યાં આવ્યો અને એની બૈરીએ છે ને એને તલવાર આપી, ગાડીમાંથી કાઢીને તલવાર આલી અને ચપ્પુ હતું, આપણે જોવા નહીં ગયા પણ ચપ્પુ હશે તલવાર હશે તો મારા છોકરાને મારીને જીવલેણ હુમલો કરી દીધો અને તઈ તઈ મારી નાખ્યો. મારો છોકરો તરફડી ઉઠ્યો. હે સાહેબ, એટલે છે ને એ લોકોને પણ ફાંસી આલો, ફાંસી આલો. અમાર તો ન્યાય જોઈએ છે ને, ન્યાય જોઈએ છે, મારે ફાંસી જોઈએ જ છે. અને મારા છોકરાને છે ને ત્યાંથી લાવવાનો નહીં, જયારે એને ફાંસી આલે ને તો જ લાવવાનો મારા છોકરા.
નહીં તો સુધી મારા છોકરા નહીં લાવવાનો નહીં. એને પેલા ફાંસી આલો અને પછી મારા છોકરાને અહીં લાવો અને એનો જનાજો કાઢો પેલા, પછી મારા છોકરાને લાવો. જો મારા છોકરાને માર્યો એ હોય એનો જનાજો કાઢો.
કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે કારેલ અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તપનની શું તપન તપનની શું શું હાલત છે તપનની?
હાલમાં એને દાખલ કરેલો છે અને ડૉક્ટર એને કદાચ મૃત જાહેર કરશે એવી હજી જાહેર નથી કરેલું.
આ બનાવ પોલીસ હાજર હતી કે પછી શું હતું?
એ હજી તપાસનો વિષય છે. હજી અમને બી વાતો વાત મળે જાણવું છે, અમે હજી એમાં તપાસ કરી રહ્યા છીએ. શું હકીકત બની તે પણ અમને ખબર નથી. આખી હજી તો તપાસ ચાલુ જ છે, પ્રાથમિક તપાસ.
મેડમ, કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરની
બાબર બાબરનો ગુનાહિત છે કોઈ? બાબરનો ગુનાહિત ઇતિહાસ છે?
હા, એની પર અગાઉ ગુના થયેલા છે, ગુનાહિત ઇતિહાસ છે.
મેડમ, જુગારધામ ધમધમી રહ્યો હતો તે સમય દરમિયાન અહીં ઘડી બોલાચાલી થઈ છે અને પછી બહાર સરકારી સ્કૂલ પાસે હુમલો થયાની માહિતી છે.
એ હજી તપાસનો વિષય છે, અમે તપાસ કરી રહ્યા છીએ.
તો ન્યૂઝ રિલેટેડ આવા જ વિડીયોઝ જોવા માટે આપ જોડાયેલા રહેશો our rajkot સાથે. નમસ્કાર.